ડીસા પાલિકા દ્વારા રોડ રિફ્રેશની કામગીરી શરૂ કરી. ડીસાના મોટાભાગના રોડ ખખડધજ. બનાસકાંઠાની આર્થિક પાટનગરી ડીસા પાલિકામાં ભાજપનું શાસન છે અને વિકાસને વરેલી ભાજપની સત્તા હોવા છતાં પણ પાલિકા તંત્ર શહેરીજનોને પાયાની સુવિધાઓ આપવામાં પણ નિષ્ફળ નીવડ્યું હોય તેવું લાગી રહ્યું છે. તેમાંય ડીસાના રોડ રસ્તાની વાત કરીએ તો શહેરના મોટાભાગના રોડ અને રસ્તા બિસ્માર તેમજ ખખડધજ જોવા મળી રહ્યા છે. તેમાંય ગત ચોમાસા દરમિયાન વરસાદના કારણે મોટાભાગના રોડ રસ્તાની હાલત ખૂબ જ ખરાબ બની ગઈ હતી. તેમ છતાં પાલિકા દ્વારા તેને રિપેર કરવામાં આવ્યા ન હતા, પરંતુ તાજેતરમાં જ રાજ્ય સરકારના આદેશના પગલે પાલિકા તંત્ર ઊંઘમાંથી જાગીને બિસ્માર રોડ રસ્તાને રિફ્રેશ કરવાની કામગીરી હાથ ધરી છે. ભાજપ શાસિત ડીસા પાલિકા સતત વિવાદોથી ઘેરાયેલી રહી છે. પરિણામે ડીસાવાસીઓને પાયાની સુવિધાઓ મેળવવામાં પણ ભારે મુશ્કેલીઓ પડી રહી છે. તેમાંય રોડ રસ્તાની હાલત તો દયાજનક સ્થિતિમાં જોવા મળી રહી છે. જેમાં વાત કરીએ તો ડીસા લાયન્સ હોલથી અંબિકા ચોક સુધીનો રોડ લાંબા સમયથી ખરાબ છે. આ ઉપરાંત બગીચા સર્કલથી મહારાણા પ્રતાપ હાઈસ્કૂલથી રેલવે સ્ટેશન સર્કલ સુધીના રોડ મોટા ખાડાઓ જોવા મળી રહ્યા છે. ઉમિયાનગરથી પાટણ હાઈવેને જોડતો રોડ પણ ખૂબ જ ખરાબ હાલતમાં છે, જેના કારણે વાહન ચાલકો અહીંથી પસાર થવામાં પણ સતત ડર સાથે અકસ્માતનો ભય અનુભવી રહ્યા છે. જોકે લાંબા સમયથી આ તમામ રોડને રિફ્રેશ કરવાની રજૂઆત થઈ હોવા છતાં પણ પાલિકા તંત્ર નિંદ્રામાં હતું, પરંતુ આ મામલે રાજ્ય સરકારે આદેશ કરતા પાલિકા તંત્રની ઊંઘ ઉડી હતી અને આ તમામ રોડ રિફ્રેશ કરવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. જેમાં ડીસા સાંઈબાબા મંદિર આગળનો ભાગ, મહારાણા પ્રતાપ સ્કૂલ, વિરેન પાર્ક નજીકનો રોડ, આ ઉપરાંત શહેરના અનેક રોડને પાલિકા દ્વારા રિફ્રેશ કરવામાં આવી રહ્યા છે. ઉલ્લેખનીય છે કે આ રોડ તમામ રોડની નવીનીકરણ કરવાની જગ્યા પાલિકા દ્વારા ખાડાઓ પૂરીને રિફ્રેશ કરી સંતોષ માની લેવામાં આવી રહ્યો છે. ત્યારે આગામી સમયમાં ચોમાસા દરમિયાન ફરીવાર આ રોડ રસ્તાની હાલત બદતર થશે તેવું લાગી રહ્યું છે.